નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. હાલ આકરો ઉનાળો આગ ઓકી રહ્યો અને લોકો ગરમી અને લૂના કારણે બીમાર પડી રહ્યા છે, ત્યારે mahisagar જિલ્લાના લુણાવાડા શહેરમાં જનરલ હોસ્પિટલમાં સારવાર માટે આવેલ દર્દીઓને જનરલ વોર્ડમાં જગ્યાના અભાવે લોબીમાં સારવાર આપવામાં આવી રહી હોય તેવા દ્રશ્યો જોવા મળતા સરકારના આરોગ્ય વિભાગની કામગીરી અંગે અનેક સવાલો ઊભા થયા છે. જૂની જનરલ હોસ્પિટલમાં દર્દીઓની ભારે ભીડ જોવા મળી અને જનરલ વોર્ડમાં જગ્યાના હોવાના કારણે લોબીમાં જ દર્દીઓ સારવાર લઈ રહ્યા છે તેવા દ્રશ્યો જોવા મળતા, ત્યારે આશ્ચર્યજનક બાબત એ છે કે લુણાવાડા ખાતે પ્રધાનમંત્રી મોદીના હસ્તે ગત 25 ફેબ્રુઆરીના રોજ રૂપિયા 33.16 કરોડના ખર્ચે 150 બેડની હોસ્પિટલનું વર્ચ્યુઅલ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, પણ હજુ સુધી કાર્યરત થઈ નથી. ત્યારે અધૂરી તૈયાર થયેલ હોસ્પિટલ અંગે પ્રધાનમંત્રી મોદીને અંધારામાં રાખી કોઈ વર્ચ્યુઅલ ઉદ્ઘાટન કરાવી દીધું હોય તેવા સવાલો થઈ રહ્યા છે. એક તરફ સુવિધાના અભાવે જનરલ હોસ્પિટલમાં સારવાર અર્થે આવેલ દર્દીઓ મુશ્કેલી વેઠી રહ્યા છે, તો બીજી તરફ હોસ્પિટલમાં અનેક વિભાગના ડોક્ટર અને સ્ટાફના અભાવે જિલ્લાવાસીઓને અન્યત્ર ખાનગી હોસ્પિટલોમાં જ સારવાર લેવી પડે છે. જિલ્લા મથક લુણાવાડામાં જ જો આરોગ્ય વિભાગની મુખ્ય હોસ્પિટલ આઈસીયુમાં ડચકા ખાતી હોય તો ગ્રામ્ય વિસ્તારમાં આરોગ્યની સેવાઓ કેવી હશે તેની કલ્પના કરવી મુશ્કેલ છે.
ચીમનભાઈ, ચીમનભાઈ છે? ચીમનભાઈ કયા ખાતે?